ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા એટલે સરકારે કાંઈ બોલવા જેવું નથી રાખ્યું. હા, મોટા બિલ્ડિંગ બનાવ્યા છે, પુલ, રસ્તા, ઇમારતો, સ્ટેચ્યુ બનાવ્યા છે, એમાં સરકારના વખાણ કરીએ એટલા ઓછા, પણ શિક્ષણમાં તો કંઈ બોલવા જેવું જ નથી રાખ્યું. વાત કરવી છે પાંછા ગામની. એક શિક્ષિકા રહે છે વિદેશમાં, પણ હાજરી રોજ નિશાળમાં બોલે છે. વિચાર કરો, વિદેશમાં રહેતી શિક્ષિકા સામે આચાર્યએ જ ફરિયાદ કરી છે કે 8 વર્ષથી ભાવનાબેન પટેલ વિદેશમાં બેઠા બેઠા પગાર મેળવે છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India મારફતે મારે પૂછવું છે કે આ gujarat કોણે બનાવ્યું છે? બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાની પાંછા પ્રાથમિક શાળાની એક શિક્ષિકા બેન છેલ્લા 8 વર્ષથી શિકાગોમાં રહે છે, પણ તેમની હાજરી પાંછાની નિશાળમાં બોલે છે. પાંછાના આચાર્યએ ફરિયાદ કરી છે તે મુજબ 8 વર્ષથી શાળામાં એક જ મહિનો આ બેન ભણાવવા આવે છે, રજાઓના પગારનું પણ સેટિંગ કરી લે છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાંભળીએ શાળાના આચાર્ય પારુલબેન મહેતાને.
શ્રી પાંછા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે હવે આ સ્કૂલમાં 9 મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એ ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ 27માં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.
જો કે આ એક પક્ષ છે. શિક્ષણ વિભાગ તરફથી બનાસકાંઠાના પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુ પટેલે સામો પક્ષ પણ રાખ્યો છે. તેમણે કહ્યું હતું કે ભાવનાબેન પટેલ 8 વર્ષથી નહીં પણ 8 મહિનાથી ગેરકાયદેસર રીતે રજા ઉપર ઉતરી ગયા છે. તેમના જણાવ્યા મુજબ ભાવનાબેનને કોઈ પગાર ચૂકવવામાં આવ્યો નથી.
અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દાંતા જ્યારે મે મહિનાની અંદર શાળાની મુલાકાતે ગયેલા એ વખત આ બાબત એમના ધ્યાને આવેલ. તુરંત એમને જૂન મહિનાની અંદર શિક્ષિકાને નોટિસ આપવામાં આવેલ છે અને નોટિસનો ખુલાસો શિક્ષિકા મારફતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂ કરેલ છે. જે ખુલાસો ટીપીઓ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવેલ નથી અને આગળની કાર્યવાહી કરવા માટે જુલાઈ મહિનામાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અત્રે અહેવાલ કરેલ છે. અત્રેથી એ શિક્ષિકાને હાજર અને બિનઅધિકૃત ગેરહાજરી બાબતે નોટિસની કાર્યવાહી ચાલુ છે.
gujarat સરકારના સામાન્ય વહીવટી વિભાગના નિયમોની વાત કરીએ તો કોઈ શિક્ષક એક વર્ષ સુધી ગેરકાયદેસર રીતે ગેરહાજર રહે તો તેમને બરતરફ કરવામાં આવે છે. બનાસકાંઠામાં અગાઉ 10 કરતાં વધુ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. પાંછાના આચાર્યના પત્રમાં જે ફરિયાદ કરવામાં આવી છે તે મુજબ આ બેન ગાયબ છે એવી જાણ આચાર્યએ ટીપીઓને કરી ત્યારે તેમણે કહ્યું હતું કે આવા શિક્ષકો સામે કડકમાં કડક પગલાં લેવાશે, પણ ભાવનાબેન પટેલ સામે કોઈ કાર્યવાહી ટીપીઓએ કરી ન હતી. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.